ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારમાં જો નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ ને જે મારા કપડાને એવું ધોવાનું કામ ચાલુ છે. જો પાયલ હુકવે છે, એવું છે ને પાયલ?
હા હો.
જો એ કપડાને એવું.
કેમ કે બદલામાં અહીંયા બગીચા બદલામાં હું બગીચામાં ઝાડવા એક બે હતા, એ કાપતા હતા તો કાપીને ટકરો કરી દીધો છે અને હવે નહીં નાખી.
હા, હવે નાઈ નાખી કે ફટાફટ હું નાઈ નાખી, કેમ કે રવિભાઈ નીંદર કરાવી છે અને ક્યારના કવડાવશે એટલે આપણે ફટાફટ ફ્રેશ થઈ ગયા છે ને હવે અમારા રવિભાઈને કુડાવા છે, કેમ કે દવાને એવું પાઈને. તો સારું મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો બના રહેજો. જો પાયલની કહેતા થાય એમ કેમ કે બગીચો ને એવું એવડે લોકો બધા સાફ કરી નાખ્યો છે, એટલે બોર્ડીને ગુંદો ને એવું ઝારવાનું તો ઝારી નાખ્યું છે ને સરસ મજાનું પાણી પણ ચાલુ કરી દીધું. જો ગુંદો આવી રીતનો ઝારી નાખ્યો. કા કિશન પપ્પા એ ઊભા રહી ગયા.
ખરતા ગુંદા ક્યાં આવે?
ગુંદા નહોતા આવતા મિત્રો, પણ ઝાડ બહુ મોટો થઈ જશે ને તો કટિંગ કરી નાખ્યું છે. અને વાં ઓલા લીમડા પાસે ને બોર્ડીને તૂટું છે, તો એ બોર્ડી પણ જો સરસ મજાની ઝાડ નાખી છે ને વાં જો ઢગલો કરી દીધો બધું કટિંગ કરી. અને અત્યારે તો જો વરસાદ કાંઈ આવતો નથી એટલે કિશન પપ્પા એમ કહે છે કે આપણે બગીચો પાઈ દેવાનો છે. એટલે જો તને તો સરસ મજાની મોટર ચાલુ કરી દીધી છે ને બગીચો પાય છે. આમ જો ઘણો ખરો તો પાઈ હોય દીધો છે, કેમ કે ઝાડવા સુકાય ને મજા ન આવે. જો તો ઘણા ખરા આંબા સુકાઈ જતા હતા.
અને આપણા રવિભાઈએ પણ જો અંદર ચાલુ કરેલું છે રોવાનું હો.
આ અમારા રવિભાઈ અંદર રોવાનું ચાલુ કરી દીધેલું છે, એટલે આપણે હવે ફટાફટી જઈ રવિભાઈને રહેતા કરી દઈએ. તો સારું, વીડિયો બના રહેજો.
મારે બેસી ગયા બપોરા કરવા.
હું
થાકી ગયા કા બેન?
જો અથાણું છે, બાજરા રોટલા, રોટલી, છાશ, ગોળ કેરીનું આથણું, માંડવીના દાણા.
થાકી ગયા. હા, ગોળ કેરી, દાણા,
રુચિબેન ફોન લઈને બેસી ગયા.
હું તો આદુય ખાવાનું એમ જો.
પાયલ તો આદુય રાખે હો.
રુચિ ત્રીજો આશુબેન આવે છે પવન.
હા, પાયો આદુ રાખે ખાવા, હળદર નથી ખાતી, આદુ ખાય.
વિચાર કરતા ને શાક ક્યાં, શાક અમારે બને છે એ
હાલો તમે પણ દાના ખાવા મિત્રો.
લાગી ગઈ ભૂખ.
આખું ખાવા ચાલો એમ કહી દેવાનું.
હા, તો આટલું હો મિત્રો.
પછી જો રોટલી છે મસ્ત સોપડે લઈને આમ જો.
હાલો બગીચો પી ગયો, અમે ખાઈ લઈએ, શાક આવે ત્યારે.
ખાઈ લે મિત્રો, તાવ આવી ગયો બધાને, કઈ સારું ન લાગતું.
જો બેન ને તાવ આવી ગયો, કિશન તાવ આવી ગયો, રવિ તાવ આવે, બધા તાવ આવી ગયો.
શાક જોયેલું આવે,
મને આવી ગયો તો મને સારો થઈ ગયો.
જો આવ્યો આમ જો
મને કાલે જ તાવ સારો થયો કા બેન?
કેમ આવી ગયું ને, ગાંઠિયા ને ભાંગે ટાટિયા એ
બધાને ગાંઠિયા બહુ ભાવે.
મોંઘામાં મોંઘું શાક કહેવાય.
મોંઘામાં મોંઘું શાક છે, 200 રૂપિયા કિલો છે.
મોંઘું શાક કહેવાય.
હા,
મમ્મી, આટલું આપો.
હાથનું નથી ખાવું, બહુ ગરમી થાય.
બધાને તાવ આવી ગયો. મને કાલ સારો થયો, આજ બેન આવી ગયો.
બધાને હવે એટલા બેન બાકી છે, સાહીન થેલી પકડીને બેઠા.
બાકી બધાનો વારો કાઢી ગયો તાવ.
સાચી થેલી પી જાવ ને એટલે તાવ આવી જાય.
હાલો હવે ખાઈ લઈ.
બપોડા કરવા તમારે કરવા હોય તો આવો બધા અમારી સાથે.
તારું ગંદી બ્લોગ.
તો જો આપણે સરસ મજાના બપોરા કરી લીધા છે અને રવિભાઈ નીંદર કરાવી દીધી, એટલે બધા આજ તો નીંદર કરી જતા, કેમ કે ગરમી દવડી હતી કે નહીં, બધા ઉઠી જશે ને સા બધા પી લીધો છે. અને અમારા પાયલ બેન રવિભાઈ તેડીને ઊભા છે.
જાય છે આતા ઘરે કા ભાઈ?
આ તને ઘેર જવાનું છે. અને અમારા કૃષ્ણાબેન કંઈક ખોલીને બેસી ગયેલા છે નવીન નવીન વસ્તુ.
મિત્રો, મને નિશાળેથી કીટ આવી છે, માથે સ્કેલ છે, ચેક રબર મારું પેન્સિલ આખું બોક્સ, એની અંદર મસ્ત મસ્ત મજાની પેન્સિલો છે.
હે
જો, પછી આ છે મારા pencil colour,
Colour colour
pencil colour.
pencil colour.
જોઈ લો.
હમ
આ છે મારી બધા આકારની સ્કેલ અને આ મારા ફેવરિટ કલર.
હમ મસ્ત
26 પીસ આવે આમાં, 26 કલર.
દેખાય,
ઉભા રહ્યો, ખોલવા વાર લાગે.
વાર લાગે.
જોઈ લો મિત્રો,
મસ્તી ના હે જો,
કેમ છે કે
મસ્તી ની હે. તમારે કોઈને નિશાળે આવા છોકરાને છોકરીને મળ્યું તો કમેન્ટની અંદર જણાવી દેજો એમને કહીશું. તો તમે સરસ મજાના પણ એ દાખલા હાલે છે
હોમવર્ક હાલે, હોમવર્ક
કેમ કે આશુ સિવાય ખોટું કા કહીશું, થોડું શીખવાડવું પડે. તો જો અમારા આશુબેન અત્યારે દાખલા શીખવાડે છે, એકને શીખવાડી રહ્યા ને મિત્રો, ત્યાં આગળ એક ચારથી જશે. મને ત્યાં ઓલી કેવી કેવી એબીસીડી કીધેલી છે, રાઇટિંગ એબીસીડી શીખવાડું કે વાટ જોઈને બેઠેલો જ છે. ના અહીંયા અત્યારે અમારે કિશુબેનના દાખલા હાલે છે, એવું છે કા?
નું આવડે એટલે પછી કરવા આવે.
હા એવું છે.
પિક્ચર બનાવી દીધા છે આશુ.
હા આશુન પિક્ચર બનાવી દીધેલા છે, આમ જવું.
તારે જવું છે ભણવા?
હાલો મિત્રો, હવે આપણે બધું પેક કરી દઈએ બધા દાખલા.
હાલો પેક કરીને મેકી દો. હાલો મિત્રો, તો વીડિયો તમે બના રહેજો. તો આપણે છે ને બોર્ડ એને એવું કાપ્યું ને એના લાકડા પણ આપણે કટિંગ કરીને રાખી દીધેલા છે. એટલે એમ કે હા બટકા નથી કર્યા, પણ એમ કે લાંબે લાંબા એમનો ખડકી દીધા છે. પછી નવરાય થાય ને તાર પાછા કટકા કરશું, કેમ કે ઝટકો મેકવાનું છે ને એટલે એમાં થોડા ખીલ્યા ને એવું કાઢવાનું છે. તો જો આવી રીતે મિત્રો છે ને બોર્ડીને બસારીને કટિંગ કરી નાખી. એમ બધા એમ કે ચોમાસ જેઠ મહિનો આવે ને ત્યાં પાછી ફૂટી જાય એમ કહે છે, એટલે કટિંગ કરી નાખી છે. વા ગુંદો કટિંગ કરી નાખ્યો છે, કેમ કે બહુ પાન ને એવું ખરતું હતું ને વણ ગુંદા નું આવ્યા કે નહીં, એટલે કે પપ્પા કે ઝારી નાખી તો કદાચ પોર ગુંદા આવી જાય ને તો અથાણું થાય ને, વણામાં ગુંદાના અથાણા વિના છે. અને આ છે ને મિત્રો જો ગુંદાનું ને બોરડીનું બે બનતલ છે, તો આ મેળ આવે ને તો એમ કે ખૂટા થઈ જાય ને એમ. કેમ કે મિત્રો વાડી ફરતા તો બાંધવા પડે, થોડીક તો આપણી સાવટિકમાં રહેવું પડે, નકર પછી ભૂણા રોજડા બધું આપણને એટલું કવડાવે છે. અને અત્યારે છે ને મને આજ તાવ ને એવું આવી ગયું એટલે બહુ સારું નથી લાગતું ને, એટલે હું બગીચાને કાંઠે કાંઠે વહી આવી છું. કેમ કે પાઈ દીધો ને એટલે સરસ મજાનો ઠંડો ઠંડો થઈ ગયો છે. અને આખો દી પવન નહોતો ને તો અત્યારે બહુ જ પાછો પવન એવું પડી ગયો છે, એટલે એમ વાત ન કરો છો. કેમ કે બે ઋતુ મિત્રો થાય ને એટલે જ બહુ મજા નથી આવતી આપણને. અને બગીચો પાછો પાઈ દીધો એટલે વધારે ઠંડક આવી ગઈ. બપોરે તો લૂ આવતી હતી ને તો વાત પૂછવામાં એટલી લૂ આવતી હતી. અત્યારે પાછું જોવો ને તો ઠંડુ વાતાવરણ થઈ ગયું, એટલે આ માંદા એટલે જ પડી છે. અને અમારે કલમમાં જો સરસ મજાના જામફળ બેસી ગયા છે, આખી ભરી હો મિત્રો, પણ તમને થોડા થોડા દેખાય, કેમ કે જમરૂખડી છે એની બગીચાની અંદર છે ને હું છું ને તો બગીચાની બહાર છું જો, કેમ કે વાડી કાંઠે છે, સૌ બગીચાની કાંઠે પણ એમ કે થોડીક આગી છું એમ.
અને જમરૂખડી વાસે તો હવે આ છે ને બે ત્રણ જમરૂખડી રાખી, બાકીની તો ત્રણ ચાર જમરૂખડી મિત્રો અમે કટિંગ કરી નાખીએ, કેમ કે પછી આવે નહીં તો ખોટા પાંદડા જ આપણે પાડવાનું વાળવાનું એવું જ છે. એટલે એમ કે થોડુંક આમ બગીચો હળવો થઈ જાય ને તો આંબા પાછા આવતા વર્ષે ફૂલ આવે, કેમ કે ઓણ વધારે આવ્યા કે નહીં એટલે વધારાના ઝાડવા આપણે સેતી કાઢી નાખ્યા. તો સારું મિત્રો, વિડીયો બન્યા રહેજો. તો આપણે વ્યવસ્થિત ઘરે, કેમ કે પવન ને એવું બહુ હતું, કાંઈ બહુ મજા નહોતી આવતી, તો વહીવા આપણે ઘેરે છો વહીવા ને ઘેરે તો ઘરે વહીવા છે ને હવે જવું છે આપણે રસોઈ ઉપર. અને વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.